જય માતાજી ખેડૂત મિત્રો, મારી ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. અને આજે આઠમું પિયત ચાલુ છે જીરામાં, તમે જોઈ શકો છો. અને પિયત સાથે આપણે હુમિક અને ફુલિક એસિડ બંનેનું મિશ્રણ છે એ આપવાનું છે. અને આ બેલ એક ટીપણામાં ઓગાળ્યું છે, તમે જોઈ શકો છો. અને આ પિયત સાથે આપવાનું છે. પિયત પણ ચાલુ છે, તેની સાથે હુમિક અને ફુલિક એસિડ બંને ચાલુ છે પિયતમાં. જીરું પણ તમે જોઈ શકો છો, જીરું પણ સારું છે. એકદમ ગ્રીનરી છે. તો આપણે જે ધોરિયામાં હુમિક અને ફુલિક બંનેનું મિશ્રણ છે અને આમાં પિયત સાથે ચાલુ છે. જીરામાં ફૂલ પણ આવી ગયા છે. તો જોઈ શકો છો કે એપલ કંપનીનું છે. એપલ ઓર્ગેનિક પીવીટી કંપનીનું છે. તો આમાં બંને મિશ્રણ છે કે હુમિક એસિડ અને ફુલ્વિક એસિડ, એમ બંને મિશ્રણ છે. અને હુમિક એસિડ અને ફુલ્વિક એસિડ તો વિકાસ માટે છે અને સુકારો ઓછો આવે તે માટે હુમિક એસિડ અને ફુલ્વિક એસિડનો પિયત સાથે આપવાનું હોય છે. અને લગભગ આ 70 દિવસનું જીરું થઈ ગયું છે અને ગ્રોથ પણ સારો છે. તમે જોઈ શકો છો, કોઈ પણ થ્રીપ્સ નથી અને સુકારો પણ જરાય નથી. અમારે પાયા પાણી વાળી રહ્યા છે અને જીરું પણ સારું છે.
આઠમો પિયત ચાલુ છે અને આટલામાં ઘાટું જીરું છે, પણ તોય ક્યાંય સુકાતો છોડ નથી. એકદમ ગ્રીનરી. આ બીજી વાર આપ્યું છે ને હુમિક?
હા.
બીજી વાર. તો આ જીરામાં બીજી વાર જે હુમિક એસિડ પિયત સાથે આપેલું છે. આની પહેલાં પણ 10 દિવસ પહેલાં આપ્યું હતું અને આજ બીજી વાર આઠમા પાણે પણ આપ્યું છે, મૂળ વિકાસ માટે સ્પેશિયલ. અને ફુલિક એસિડ છે એ વધ વિકાસ માટે થાય છે અને હુમિક એસિડ છે એ મૂળ વિકાસ માટે, જેથી સુકારો ઓછો આવે છે. અને રિઝલ્ટ પણ સારું મળેલું છે. અને પાણી તો હાવ મોળું છે ને?
હા, મોડું.
હાવ મોળું.
હા.
ચા પણ બને ને એવું પાણી કહેવાય, પીવા લાયક નથી. છતાં જીરું સારું છે. એકદમ ઘાટું જીરું છે, છતાં ક્યાંય એક છોડ પણ સુકાતો નથી. જોઈ શકો છો, એ ગ્રેડનું જીરું કહેવાય. આમાં પાણી ભર્યું રહે છતાં કાંઈ નથી બગડતું નથી. જો, આમાં પાણી બધે ભર્યું રહેશે પિયત આપ્યા બાદ. એટલે હુમિક એસિડ અને ફોલિક એસિડ પિયત સાથે આપવું જરૂરી છે વિકાસ માટે, અને મૂળનો વિકાસ થાય અને છોડનો પણ વિકાસ થાય.
અને જીરાની હાઇટ પણ ઘણી બધી છે, જોઈ શકો છો. લગભગ 1 ફૂટનું જીરું છે અંદાજે. વરિયાળી પણ બેસવાનું ચાલુ થઈ ગયું છે, છતાં ભાઈ પિયત ચાલુ છે, આઠમો પિયત. અને લીલો સુકારો ક્યાંય નથી અને કાળી શરમીનો પણ કોઈ ચાન્સ દેખાતા નથી. અને આ ભાઈ લગભગ એકવાર આની આગળના પિયતમાં પણ હુમિક એસિડ ને ફુલ્વિક એસિડ પાયું હતું અને આ આઠમા પાણમાં પણ હુમિક એસિડ અને ફુલ્વિક એસિડનું પિયત સાથે આપેલું છે અને ચાલુ છે પણ. અને રિઝલ્ટ પણ બહુ સરસ મજાનું છે. તો હંમેશા ફુલ્વિક એસિડ અને હુમિક એસિડ પિયત સાથે આપવું જરૂરી છે, જેથી જીરામાં સુકારો ઓછો આવે છે અને અટકી પણ જાય છે અને છોડની હાઇટ વધે છે અને મૂળનો વિકાસ પણ થાય છે. જોઈ શકો છો, એ ગ્રેડનું જીરું છે. અને આજે ઝાકળ પણ વધારે આવ્યો તો ઝાકળને પણ કંટ્રોલ કરે છે, જોઈ શકો છો. કારણ કે પાયામાં આપેલું હોય પહેલેથી જ તો એને રોગ પ્રતિકાર શક્તિ છે એ વધી જતી હોય છે, જેથી વિકાસમાં પણ વધારો થાય છે અને ફૂલોની સંખ્યામાં પણ વધારો થાય છે.
અમારો વિડીયો સારો લાગ્યો હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય જવાન, જય કિસાન.